હું બેઠા છો હવે? ઓલા મારા કાકાના છોકરાનો એક્સિડન્ટ થયો હવે હગું.
એમ એક્સિડન્ટ થયું?
હા તો.
પણ કેવી રીતે?
અરે બાઇક માંથી પડી ગયો, ઓલો સ્પીડ બ્રેકર આડું આવ્યું એમાં આવે.
તો સ્પીડ બ્રેકર ના દેખાણું એમ ને?
દેખાણું તો હોય પણ નહીં થયો હવે કંટ્રોલ. હવે સ્પીડ બ્રેકર ના દેખાણું એવું થોડુંક હોય હવે.
સ્પીડ બ્રેકર હવે એવડું મોટું હોય એ તો દેખાય જ ને. હવે ગાડી ફાસ્ટ હાંકતો હોય છે એટલે પડ્યો હોય કઈ.
કઈ ફાસ્ટ ન થાય, તમે કેદી જોયું એને ફાસ્ટ હાંકતા?
અરે મેં તો કેટલી વખત જોયું, આમ બૂમ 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 કરતો જતો હોય. મને ખબર જ હતી એક દી તો પડવાનો જ છે.
હા, તમને તો બધી ખબર જ હોય, તમને બધાની બધી ખબર જ હોય. મેં તો કોઈ દી એને ફાસ્ટ હાંકતા જોયો જ નથી.
એક તો તમે લઈ દીધી બાઈક એવી, ઓલી 5 લાખની ઓલી ધૂમ વાળી ના આવે એવી તો બાઈક લઈ દીધી.
હા, એ તો અત્યારના છોકરાઓને બિચારાઓને શોખ હોય તો વળી કે મારે આવી બાઈક લેવી, તો કે વાંધો નહીં લઈ લે, બીજું હું એ કે એવી થોડીક ખબર હોય કે એવી બાઈક થી આવું થવાનું છે એ હવે.
પછી થોડો કંટ્રોલ લે એવી બાઈક લે એવી તો પછી પડવાના જ હોય.
હા તો પણ હવે ભલે પડ્યો, હવે બી બિચારાએ કીધું કે હવે હું નહીં ફાસ્ટ હકાવું, આ વખતે ભૂલ થઈ ગઈ, હવે હું ચાલી ઉપર જ ઈ કે હકાવાનો છું ઈ કે.
એટલે પડ્યા પછી તેમ જ કે ને બધાય કે હવે હું ફાસ્ટ નહીં હકાવું. પડ્યા પછી બધા એમ જ કહેવાનું હોય ચાલી ઉપર હકાવી.
હા બહુ સારું ચાલો. એ નથી પૂછતા કે ક્યાં લાગ્યું, હું થયું, તો તો આમ ચાલુ થઈ જાય. બિચારા પગમાં હળિયો આવવાનો છે.
તો ક્યાં લઈ ગયો? હળિયો આવવાનો?
હા.
અચ્છા, હા.
અચ્છા, હું હવે જવાનું છે આપણે હોસ્પિટલ, હાલો હમણાં આવે.
જાહુ હવે, પેલા એનું બધું શું છે ફાઇનલ તો થઈ જવા દે, બધું ફોન બોન આવવા દે, પછી નિરાંતે જાય.
હા, એ ફોન આવી જ ગયો છે, 2 કલાક થઈ અહીંયા હોસ્પિટલે છે. તમે હતા ઘરમાં, તમને કહું ફોન કરું તો એક તો ઉપાડો નહીં.
તો પણ તું ન્યા જઈને શું કરે? એ તો ડોક્ટર કરવાનો છે ને ઓપરેશન તો. તું ન્યા જઈને ઓલી પંચાયત કરી બધી કે શું થયું ને કેવી રીતે લાગ્યું ને આમ ને તેમ ને બીજું ન્યા શું કરવાનું છે ન્યા?
તે પૂછવું તો પડે ને, અહીંયા જાય તે હું કઈ ધોયેલ મૂળાની જેમ આમ ઊભું રહી જવાનું હોય? પૂછીએ નહીં તો ખબર કેમ પડે? બધું પૂછવું તો પડે જ ને. હવે ખોટી હોશિયારી કરે છે કયું નથી. પોતે તો કેમ કોઈ દી બાઇકમાંથી પડ્યા જ ને ખબર ના, હાલતા હાલતા પડી ગયા તા ઈ ખબર નથી ને બીજાની વાતો કરે.
હા, અરે એ કઈ એમ થોડું આવે, એ તો મારે તો ઓલી રેતી આવી હતી ને એટલે આમ સ્લીપ થઈ ગઈ આમ જાતી તો ગાડી.
મારા ભાઈ નો આ તો ઉપડી હાલે. હા, તો તમને રેતી દેખાણી નહોતી?
એમ બે વાર જ પડ્યો હું, કઈ વધારે નથી પડ્યો ન્યા. હવે એ કઈ રેતી થોડી દેખાય, તો સ્પીડ બ્રેકર દેખાય, કઈ રેતી દેખાતા છે.
તમને રેતી નહોતી દેખાણી? મારા ભાઈને સ્પીડ બ્રેક. હા, રોડ ઉપર રેતી પડી હોય ખબર ના પડે. પછી બીજી વાર એમને ગાડી એમને પડી ગઈ હતી, ખબર છે ને?
એ તો એવું હું તો બે વખત પડ્યો, આ તો દવા દવા વાર પડે હાવ.
કોઈ દવા વાર નથી પડ્યું, હોશિયારી કરે તે હવે.
એટલે કઉ છું કે કંઈક છે ને માથા બાથામાં લાગી જાય ને તો હેરાન થઈ જાય, એટલે હું કેતો હતો.
તમારી કાલી જબાન તો છે ને બંધ જ રાખો.
કાલી જબાન તમારી છે ને ઈ ખબર છે મને.
કાલી જબાન ક્યાં આવે? તે અત્યારે તે મને કીધું નહીં પડ્યો.
હા તો મેં કીધું તો પૈડો સમાચાર મળ્યા હોય તો હું તમને દઉં કે ના દઉં?
હું કઈ બોલ્યો તો એમને પડ્યો ને ઈ.
હા, કેતા જ તા ને, મને ખબર જ હતી કે હિન ચીન ચીન કરતો જાતો હોય પડશે.
હા, પણ હું પેલા ક્યાં બોલ્યો તો કઈ કે ઈ પડશે કે આમ તોય પડ્યો ને ઈ. એના કઈ ઢંગ ધડા ના હોય એટલે પડે, કઈ મારે બોલે ના પડે કઈ.
બસ એ બસ ખબર જ છે બધાને. આપણી આપણી પાસે ખબર રાખો કે આપણે 700 વાર પડીએ જ છીએ. માં હાલતા હાલતા માં ભટકાય ને માં ભટકાય છે ને તો દવાખાને જવાનું છે, ખબર કાઢવા જવાનું છે ને ત્યાં વ્યવસ્થિત રહેવાનું છે ને ત્યાં હું ના કહું ત્યાં સુધી આવવાનું નથી, બરાબર?
હા હા, હું આવું હાલ થોડીક વાર પછી જાય.
કેમ થોડીક વાર? તમારા કોકને કઈક થયું હોય તો હાલો જલ્દી આપણે પૂગવું પડશે, એની પહેલા તો આપણે ત્યાં પૂગી ગયા હોય અને અહીંયા તો કે થોડીક વાર પછી આવીશ. બહાર બહુ પડે તમને બધે આવવાનું જ છે.
હા તે સારું, જા તું તૈયાર થા હાલ.
હું તૈયાર થઈને આવું ને તો નીકળી જવાનું છે ફટાફટ.
હા હા, તે સારું હાલ.
હા, સારું, હું હવે.